bhavnagar જિલ્લા રજિસ્ટ્રારની હાજરીમાં ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાયા ભાવિન સોજિત્રા. amreli જિલ્લાના સૌથી મોટા amreli APMCના ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. એપીએમસીના ચેરમેન શૈલેષ સંઘાણીની 2.5 વર્ષની મુદત પૂર્ણ થતાં ચૂંટણી યોજાઈ હતી. amreli APMCના નવા ચેરમેન તરીકે ભાવિન સોજિત્રા બિનહરીફ ચૂંટાયા હતા. આગામી 2.5 વર્ષ માટે એપીએમસીની કમાન ભાવિન સોજિત્રા સંભાળશે. amreli APMCના તેલીબિયા વિભાગમાંથી ભાવિન સોજિત્રા ડિરેક્ટર ચૂંટાયા છે. bhavnagar જિલ્લા રજિસ્ટ્રારની હાજરીમાં ચેરમેન તરીકે ભાવિન સોજિત્રા બિનહરીફ ચૂંટાયા હતા.
amreli માર્કેટિંગ યાર્ડમાં આજ ચેરમેન તરીકે મારી બિનહરીફ વરણી થઈ તે બદલ હું બધા મારા સાથી મિત્રો, બોર્ડ ઓફ ડિરેક્ટરનો આભાર માનું છું. અને મારા કાર્યકાળ દરમિયાન savarkundla રોડ પર સ્થિત માર્કેટિંગ યાર્ડ છે, તેમાં વેપારી અને ખેડૂતોનું સુવિધા માટે હંમેશા હું પ્રયત્નશીલ રહીશ.
હું અલ્પેશ દેસાઈ, જિલ્લા રજિસ્ટ્રાર, bhavnagar. આજે મારી amreli જિલ્લાની બીજી ટર્મની એપીએમસીના ચેરમેનની ચૂંટણી માટે ચૂંટણી અધિકારી તરીકે નિયુક્તિ કરવામાં આવી, જે અંતર્ગત એપીએમસીના ચેરમેનના ઉમેદવાર તરીકે એક ભાવિનભાઈનું જ ફોર્મ ભરાતા તેમને આપણે બિનહરીફ વિજેતા જાહેર કરીએ છીએ.